જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે અનસખડીમાં ગોબા પૂરીની સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. પહેલાં આપણે સખડીમાં સિદ્ધ કર્યું છે, એની રીત આખી જુદી હતી અને રીત આખી અલગ છે. તો અહીંયા માપમાં પહેલાં જો કોઈ બી એક માપ પકડો તો એક ભાગનો ચણાનો લોટ આવશે અને સામે 3 ભાગનો અહીંયા મેંદો આવશે. પહેલાંની જે આપણે સખડીમાં સિદ્ધ કર્યું છે, પહેલાં આપણે ચણાના લોટનું પૂરણ બનાવ્યો, એને સ્ટફિંગ બનાવી, પછી મેંદાના લોટનો ઉપર પડ કર્યો હતો. પણ આમાં ચણાનો લોટ આપણે ભેગું કરવાનું છે, એટલે મેંદાની લોટની સાથે આપ પ્રોપર અહીંયા ફોલો કરશો, પ્રોપર પહેલાં સામગ્રીને સમજવાની કોશિશ કરશો. એક ભાગનો ચણાનો લોટ, 3 ભાગનો મેંદો અને બંને કોરા કોરા લોટ હોય એને ભેગા મિક્સ કરી દેવાના છે. અલગ અલગ એટલે જુદા જુદા આપણે એને બાંધવાના નથી. તો અહીંયા બંને લોટ ભેગા કરી દીધા. કોઈ બી એક નાનો મોટો માપ કોઈ બી આપ લો. હું અહીંયા એક કપનો જો માપ કહું તો 1/3 વાળો મારો કપ છે, પણ અહીંયા નાનો માપ એટલે એક આટલું લઈએ તો બી આટલી સામગ્રી ઘણી થઈ જાય. પણ હવે જો 100 ગ્રામવાળું કપ લઈએ તો સીધે સીધું 400 ગ્રામ લોટ થઈ જાય, એટલે ક્વોન્ટિટી સામગ્રીની વધી જાય. પણ અહીંયા આપણે નાના માપમાં સામગ્રી સિદ્ધ કરીએ, એટલે ઓછા માપમાં આપણે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે, એટલે નાનું માપ બતાવી રહી છું. તો નાની કટોરી આપે લીધી હોય, એક કટોરી ચણાનો લોટ લઈ લો તો સામે 3 ભાગનો મેંદાનો લોટ લઈ લો. પછી અહીંયા લઈ લેવાના છે આપણે જીરું. જીરું અહીંયા 1 ચમચી લેશું આ માપ પ્રમાણમાં. અને આમાં જો લૂણનો ઉપયોગ નથી કરવાનું આજે આપણે સિંધા લૂણું, કારણ કે અનસખડીમાં સિદ્ધ કરી રહ્યા છે. અને એમાં શ્યામ તીખા એટલે કાલી મિર્ચ અડધી ચમચી અને જીરું અને હિંગ અહીંયા 5 ચમચી એટલે 1/4 ચમચી હિંગ પધરાવી દઈએ. અને આ ગરમ ઘીનું મોણ કર્યું છે. ઘીનું મોણ ગરમ જ લેવાનું. હવે ગરમ ઘીનું મોણ લેવાથી શું થશે ખબર છે? જે પૂરી છે ને ફરસી થશે એકદમ, બરાબર આપને સમજાય છે? અને મોણ કેટલું કરવાનું છે? મુઠ્ઠી પડતું કરવાનું છે. અહીંયા આપ એનું જો લોટનું ટેક્સચર જોતો હશો, થોડુંક કલર બી ચેન્જ લાગશે, કારણ કે આપણે બેસન પધરાવ્યું છે ને, થોડુંક યલો પડતું આપણને એવું લાગતું હશે. એ મુઠ્ઠી પડતું અહીંયા જો લોટ આપણે મોણ કર્યું છે, આવી રીતે મુઠ્ઠી પડતું અહીં મોણ કરી દેવાનું, પણ ગરમ ઘી લેવાનું ધ્યાન રાખવાનું. તો હવે જલ લઈએ, જલ્દી કણક આપણે બાંધી રહ્યા છે, બરાબર? આ ફીકા એટલે અનસખડીમાં આવી જશે આ સામગ્રી, કારણ કે આપણે લૂણ નથી પધરાવી રહ્યા. આપણે જો લૂણ પધરાવીએ તો સખડી થઈ જાય. તો અહીંયા લૂણ આપણે ઉપરથી પધરાવવાનું છે. તો જલ છે ને ધીમે ધીમે કરીને પધરાવશું, નહીં તો લોટ ઢીલો થઈ જશે. આની કણક છે ને આપણે ફરસી પૂરી કરીએ એવી જ આપણે સિદ્ધ કરવાની છે, બરાબર? તો લોટને સરખું આવી રીતે ટૂંપીને એને કમસે કમ આપણે અડધો કલાક ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ, જેથી લોટમાં સુંદર કૂણ આવી જાય. તો અહીં લોટમાં સુંદર કૂણ આવી ગઈ છે. હવે સરખું એને ફરીથી આપણે મસળી લઈએ લોટને. લોટ અહીંયા થોડો સોફ્ટ થઈ ગયો છે, કારણ કે આપણે અડધો કલાક મૂકી દીધું ને એટલે લોટ થોડોક સોફ્ટ થયો. તો હવે આમાંથી આપણે નાના નાના લુવા કરી લેવાના છે.
અને એની નાની મોટી આપ કોઈ બી આકારની પૂરી વળો, પણ આપણે જો 9 કે 11 એવી રીતે આમાં કાણા પાડવાના છે, એટલે ગોબા પાડવાના છે. તો આપણે પહેલાં મીડિયમ સાઇઝની પૂરી વણી લઈએ. આપણે ફરસી પૂરી કરીએ છીએ ને એવી રીતે જ એને વણવાની છે, આછી બી નહીં, બહુ જાડી બી નહીં. તો પૂરી વણાઈ ગઈ છે. તો મેં શું કર્યું છે ને, એક લાકડી લીધી છે મેં, બરાબર? લાકડી આવી રીતે. તો જો પહેલાં સામસામા કાણા પાડીએ તો શું આપણે કાણા પાડવામાં ખબર પડે કે કેટલા ગોબા આપણે એમાં પાડવાના છે. તો કાં 9 ગોબા પાડીએ કાં 11 ગોબા પાડીએ, બરાબર છે? તો અહીંયા આપ ગણો, તો અહીંયા મેં 11 ગોબા પાડ્યા છે. તો જો એમાં નાના નાના જ કર્યા છે, કારણ કે આપણે ઝારામાં ઝારો હોય ને, ઝારામાં કેવા કાણા હોય એવા જ કાણા એ કરવાના છે. તો આવી રીતે જ મેં છે ને, જો પેલા ઘી મેં ગરમ કરવા મૂક્યું છે, ઘી ગરમ થઈ ગયું છે. આ પણ તેલમાં બી તળી શકો છો, પણ મેં ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી ગરમ થઈ જાય, ગેસની આંચ ધીમી રાખવાની અને એને ધીમા તાપે જ આપણે તળવાનું છે, એ ધ્યાન રાખવાનું છે ખાસ કરીને, કારણ કે આપણે જો હાઈ ફ્લેમ એટલે ગેસની આંચ જો વધારે હશે, ફાસ્ટ હશે તો પૂરી છે ને તરત જ લાલ પડી જશે અને અંદરથી પૂરી એકદમ કાચી રહેશે. તો આપણે એને ધીમા તાપે તળશું, ધીમા આંચે તળશું, સુંદર છે ને અંદર સુધી પૂરી સરખી તળાઈ જશે. તો અહીંયા કાણા બી આપજો બરાબર બધા દેખાઈ રહ્યા છે, એટલે ગોબા બધા પ્રોપર આમાં દેખાઈ રહ્યા છે. તો આજે આપણે ફીકામાં એટલે અનસખડીમાં ગોબાપૂરી સિદ્ધ કરીએ. એની પહેલાં જે વિડીયો મેં શેર કર્યો હતો એ સખડી વિભાગની હતી સામગ્રી. તો મેં આપણે ત્યારે બી કીધું હતું કે આમાં ગોબાપુરીમાં પણ બે પ્રકાર છે. તો આજે બીજો પ્રકાર મેં આપ સાથે શેર કર્યો છે. તો પૂરી ફેરવી ફેરવીને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગની થાય એવી રીતે આપણે સુંદર એની સુનેરી રંગની થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તો વિડીયો જો ગમે તો લાઈક જરૂરથી કરશો, હા, અને આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને કાંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો અહીંયા પૂરી તળાઈ ગઈ છે, આપણે બહાર કાઢી લઈએ અને આવી રીતે જ બીજી પૂરીઓ તળી લઈએ. તો અહીંયા બધી પૂરીઓ તળાઈ ગઈ છે. હવે આપણે એને પાત્રમાં સાજી લીધું છે અને ઉપરથી અહીંયા છે ને સિંધાલું ઉપરથી આમાં પધરાવી દેવાનું છે, કારણ કે આપણે અંદર આમાં સિંધાલું નથી કર્યું. તો ઉપરથી આમાં સિંધાલું આપણે પધરાવી દઈએ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો એનું ટેક્સચર બી જો પૂરી ખૂબ સુંદર અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.